પરીક્ષાલક્ષી ઉપયોગી જે પ્રશ્ન છે, સબ્જેક્ટ વૈકલ્પિક વિવાદ નિવારણ, એટલે આની અંદર જે કાનૂની સેવા પ્રાધિકરણ અધિનિયમ ઓગણીસો સિત્યાસીના રિલેટેડ જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, મતલબ કે અલ્ટરનેટિવ ડિસ્પ્યુટ રિઝોલ્યુશન, જે Legal Service and Authority Act nineteen eighty seven છે, એના રિલેટેડ પ્રશ્ન છે. જોઈશું આપણે. લીગલ સર્વિસ ઓથોરિટી એક્ટ ઓગણીસો સિત્યાસીની જોગવાઈઓમાં સંશોધન ક્યારે કરવામાં આવ્યું? તો ઓગણીસો ચોરાણું, ઓપ્શન એ. બીજા નંબરનો પ્રશ્ન છે, કાનૂની સહાય અને લોક અદાલતની જોગવાઈ કયા અધિનિયમમાં છે? તો ઓપ્શન બી, કાનૂની સેવા પ્રાધિકરણ અધિનિયમ ઓગણીસો સિત્યાસી. ત્રીજા નંબરનો પ્રશ્ન છે, કાનૂની સેવા પ્રાધિકરણ અધિનિયમની કઈ કલમોમાં લોક અદાલતની જોગવાઈ કરવામાં આવી છે? તો કલમ ઓગણીસથી બત્રીસ. આગળનો પ્રશ્ન છે, કાનૂની સેવા પ્રાધિકરણ અધિનિયમની કઈ કલમમાં રાષ્ટ્રીય કાનૂની સેવા પ્રાધિકરણ ગઠનની જોગવાઈ છે? તો કલમ ત્રણ, ઓપ્શન નંબર ડી. આગળનો પ્રશ્ન છે કે કાનૂની સેવા પ્રાધિકરણ અધિનિયમની કઈ કલમમાં રાજ્ય કાનૂની સેવા પ્રાધિકરણ ગઠનની જોગવાઈ છે? તો ઓપ્શન એ, કલમ છ. આગળનો પ્રશ્ન, કાનૂની સેવા પ્રાધિકરણ અધિનિયમની કઈ કલમમાં જિલ્લા કાનૂની સેવા પ્રાધિકરણની જોગવાઈ છે? તો જિલ્લા કાનૂની સેવા પ્રાધિકરણની જોગવાઈ કલમ નવ, ઓપ્શન નંબર બી. આગળનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? તો ઓપ્શન સી, રાજ્ય કાનૂની સહાય ફંડ કલમ ચૌદ, કે જે રાજ્ય કાનૂની સહાય ફંડ કલમ ચૌદની અંદર નથી. આગળનો પ્રશ્ન છે કે લોક અદાલત અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર બી, લોક અદાલતની વ્યાખ્યા કાનૂની સેવા પ્રાધિકરણની કલમ બેની ક્લોઝિસ વન સીમાં આપવામાં આવી છે, જે ખોટું છે. આગળનો પ્રશ્ન છે, લોક અદાલત સમક્ષ કેવા પ્રકારના કેસ મુકાય છે? તો ફોજદારી કાર્યવાહીનો કાયદો ઓગણીસો તોતેર, એટલે કે સીઆરપીસી ઓગણીસો તોતેરની કલમ ત્રણસો વીસની અંદર જે સમાધાન પાત્ર કેસ જે છે તે લોક અદાલત સમક્ષ કેસ મુકાય છે. આગળનો પ્રશ્ન છે કે લોક અદાલતમાં વિવાદોનો ઉકેલ કઈ રીતે લાવવામાં આવે છે? તો ઓપ્શન નંબર એ સાચો જવાબ આવશે, પક્ષકારો વચ્ચે સમજૂતીથી અને સમાધાનથી. આગળનો પ્રશ્ન છે કે લોક અદાલતનો મુખ્ય આધાર શું છે? તો ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે કે સુલેહ, સમજૂતી અને રાજીપો. આગળનો પ્રશ્ન છે કે કાનૂની સેવા પ્રાધિકરણ અધિનિયમ ક્યારથી અમલ બન્યો? તો ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે કે નવ નવેમ્બર ઓગણીસો પંચાણું. આગળનો પ્રશ્ન છે કે લોક અદાલતને કયો દરજ્જો આપવામાં આવે છે? તો ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે કે દીવાની અદાલત તરીકેનો લોક અદાલતને દરજ્જો આપવામાં આવેલ છે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે લોક અદાલતના નિર્ણય અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર સી સાચો જવાબ આવશે, આખરી અને અપીલ યોગ્ય છે.
આગળનો પ્રશ્ન કે લોક અદાલતનો પ્રત્યેક નિર્ણય કેવો હોય? તો દીવાની અદાલતની જે હુકમનામું હોય એના સમકક્ષ ગણાય છે, એટલે ઓપ્શન નંબર એ છે તે સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન છે કે સ્થાયી લોક અદાલતની જોગવાઈ કરવામાં આવી છે એટલે શેના આધીન? તો ઓપ્શન બી સાચો જવાબ આવશે કે કાનૂની સેવા પ્રાધિકરણ સંશોધન અધિનિયમ બે હજાર બેમાં. આગળનો પ્રશ્ન છે કે સ્થાયી લોક અદાલતના ગઠનની જોગવાઈ કાનૂની સેવા પ્રાધિકરણ અધિનિયમની કઈ કલમની અંદર કરવામાં આવેલ છે? તો કલમ બાવીસ બીની અંદર. આગળનો પ્રશ્ન છે કે અઢારમો કે સ્થાયી લોક અદાલતમાં સભ્યોની સંખ્યામાં સમાવેશ થાય છે, તો એક અધ્યક્ષ અને બે સદસ્યોની સમાવેશ તેની અંદર કરવામાં આવે છે સ્થાયી લોક અદાલતમાં. આગળનો પ્રશ્ન છે કે લોકોપયોગી સેવાઓમાં કોનો સમાવેશ થતો નથી? તો ઓપ્શન એ સાચો જવાબ આવશે, શિક્ષણને લગતી સેવાઓ છે તેની અંદર લોકોપયોગી જે સેવાઓ છે તેનો સમાવેશ કરવામાં આવતો નથી. આગળનો પ્રશ્ન છે કે કોઈ પણ સેવાને લોકોપયોગી સેવા કોણ જાહેર કરી શકે? તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તે લોકોપયોગી સેવા જે છે તે જાહેર કરી શકે છે. આગળનો પ્રશ્ન છે કે સ્થાયી લોક અદાલતમાં કયા વિવાદોની સુનાવણી કરવામાં આવે છે? તો લોકોપયોગી સેવાઓ સાથે સંકળાયેલ જે વિવાદો હોય તેની સુનાવણી સ્થાયી લોક અદાલતમાં કરવામાં આવશે. આગળનો પ્રશ્ન છે, સ્થાયી લોક અદાલતને કેવા પ્રકારના વિવાદોની સુનાવણીનો અધિકાર નથી? તો જે દસ લાખથી વધારે રકમની જે દાવાઓ હોય એનો અધિકાર જે સ્થાયી લોક અદાલત હોય એનો સુનાવણીનો અધિકાર નથી. સ્થાયી લોક અદાલતમાં કોઈ પણ પ્રકારના આપરાધિક કેસ, તો ઓપ્શન ડી સાચો જવાબ આવશે, ફોજદારી કાર્યવાહીના કાયદાની કલમ ત્રણસો વીસ મુજબના સમાધાન પાત્ર કેસોની સુનાવણી થઈ શકે છે, જે આપણે જોઈ ગયા. આગળનો પ્રશ્ન જોઈએ કે સ્થાયી લોક અદાલતમાં દાખલ કરે કોઈ કેસ અન્ય ન્યાયિક અદાલતમાં દાખલ થઈ શકે નહીં. આગળનો પ્રશ્ન જોઈએ પચીસમો કે સ્થાયી લોક અદાલતના ચુકાદા અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન સી સાચો જવાબ આવશે, ચુકાદાને પડકારી શકાશે. આગળનો પ્રશ્ન જોઈએ, લોકોપયોગી સેવાઓની પરિભાષા કઈ કલમમાં આપેલી છે? તો કલમ બાવીસ એની clauses B, option number B છે તે સાચો જવાબ આવશે. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો કે સ્થાયી લોક અદાલત દ્વારા કોઈ વિવાદના નિરાકરણ અંગે કયું વિધાન ખોટું છે? તો ઓપ્શન નંબર ડી, એટલે કે સીપીસી ઓગણીસો આઠ અને એવિડન્સ એક્ટ જે છે એના સિદ્ધાંતોને અનુસરવામાં આવશે. એ જે આ વાક્ય છે તે ખોટું છે. ઉપરના ત્રણે ત્રણ વાક્યો સાચા આવશે કે કુદરતી ન્યાયના નિયમોને અનુસરવામાં આવશે, નિષ્પક્ષ અને ઉદ્દેશ્યપૂર્વક ભૂમિકા નિભાવવામાં આવશે અને સમાનતા, ન્યાય અને શુદ્ધ અંતઃકરણના સિદ્ધાંતોને અનુસરવામાં આવશે. આ જે ત્રણે ત્રણ છે તે સ્થાયી લોક અદાલતના વિવાદ નિરાકરણ માટે તે સાચા આન્સર છે.
આગળનો પ્રશ્ન છે કે પક્ષકારો વચ્ચે સમજૂતી ન થવાથી સ્થિતિમાં સ્થાયી લોક અદાલત અદાલ જે લોક અદાલત છે તે પોતાની રીતે વિવાદનો નિકાલ કરશે, એટલે કે કોના મારફતે? તો અદાલતના મારફતે. આગળનો પ્રશ્ન છે કે સ્થાયી લોક અદાલત પક્ષકારોને કેવા પ્રકારનો આદેશ ન આપી શકે? તો ઓપ્શન એ સાચો જવાબ આવશે, વિવાદ પાછો ખેંચવાનો જે છે તે લોક અદાલત પક્ષકારોને આદેશ ન આપી શકે. આગળનો પ્રશ્ન છે, સ્થાયી લોક અદાલતોની સ્થાપના કોના દ્વારા કરાય છે? તો ઓપ્શન બી, એટલે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય કાનૂની સેવા પ્રાધિકરણ દ્વારા. આગળનો પ્રશ્ન છે, સ્થાયી લોક અદાલતનો સદસ્ય કોણ બની શકે? તો ઓપ્શન સી, લોકોપયોગી સેવાઓ સંબંધી અનુભવી વ્યક્તિ હોય તેવા. આગળનો પ્રશ્ન છે, સ્થાયી લોક અદાલતની જોગવાઈ કલમ કઈ કલમની અંદર કરવામાં આવી છે? તો ઓપ્શન નંબર ડી, કલમ બાવીસ એ થી ઈ સુધી સ્થાયી લોક અદાલતની જોગવાઈ કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન જોઈએ કે લોક અદાલતમાં જ્યારે બે પક્ષકારો વચ્ચે કોઈ સમજૂતી ન થાય ત્યારે, ઓપ્શન એ સાચો જવાબ આવશે કે જે અદાલતમાંથી કેસ લોક અદાલતમાં આવ્યો હતો તે અદાલતમાં પરત કરવામાં આવશે. આગળનો પ્રશ્ન જોઈએ, લોક અદાલતમાંથી સમાધાન થયા વગરનો કેસ મૂળ અદાલતમાં પરત આવે ત્યારે, ઓપ્શન બી સાચો જવાબ આવશે કે જે સ્થિતિમાં લોક અદાલતમાં મોકલવામાં આવ્યો હતો તે સ્થિતિએ સુનાવણી શરૂ કરાશે. આગળનો પ્રશ્ન જોઈએ કે લોક અદાલતોનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવે છે? તો ઓપ્શન સી સાચો જવાબ આવશે, પ્રત્યેક અદાલતમાં. દરેક અદાલતની અંદર લોક અદાલતનું આયોજન થઈ શકે છે. આગળનો પ્રશ્ન જોઈએ કે બંધારણની કઈ કલમમાં કાનૂની સહાયની જોગવાઈ કરવામાં આવી છે? તો કાનૂની સહાયની બંધારણની જે અનુચ્છેદ થર્ટી નાઇન એ છે એની અંદર કરવામાં આવેલ છે. આગળનો પ્રશ્ન છે કે ઉચ્ચતમ ન્યાયાલય કાનૂની સેવા સમિતિની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? તો ઓપ્શન એ સાચો જવાબ આવશે, કલમ ત્રણ બી. આગળનો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય કાનૂની સેવા પ્રાધિકરણ કાર્યવાહી અધ્યક્ષની નિમણૂક કઈ રીતે કરવામાં આવે છે? તો ઓપ્શન બી સાચો જવાબ આવશે કે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ સાથે પરામર્શ કરીને રાષ્ટ્રપતિ દ્વારા સુપ્રીમ કોર્ટના કાર્યરત કે સેવાનિવૃત્ત જે ન્યાયમૂર્તિ હોય તેની સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ રાષ્ટ્રીય કાનૂની સેવા પ્રાધિકરણની કાર્ય કાર્ય અધ્યક્ષની જે નિમણૂક કરવામાં આવે છે તે થાય છે. આગળનો પ્રશ્ન છે કે જિલ્લા કાનૂની સેવા પ્રાધિકરણની કામગીરીની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? તો કલમ દસની અંદર. આગળના પ્રશ્નમાં છે કે કા તાલુકા કાનૂની સેવા સમિતિની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો તાલુકા કાનૂની સેવા સમિતિની જોગવાઈ કલમ અગિયાર એની અંદર કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન છે કે કયું જોડકું છે તે ખોટું છે? તો આની અંદર જે ત્રણે ત્રણ ઉપર એબીસીની અંદર ત્રણે ત્રણ જોડકા આપેલા છે કલમ વિશેના, તો ત્રણે ત્રણ સાચા છે. એટલે કે સુપ્રીમ કોર્ટ કાનૂની સેવા સમિતિ છે તેની જોગવાઈ કલમ ત્રણ એની અંદર, હાઈકોર્ટ કાનૂની સેવા સમિતિની જોગવાઈ આઠ કની અંદર અને તાલુકા કાનૂની સેવા સમિતિ કલમ અગિયાર કની અંદર.
એટલે આની અંદર ઓપ્શન ડી સાચો જવાબ આવશે કે ઉપરમાંથી એક પણ નહીં. એટલે ત્રણ ત્રણ સાચા છે. આગળનો પ્રશ્ન છે કે નિઃશુલ્ક કાનૂની સેવા માટે હકદાર વ્યક્તિઓનો ઉલ્લેખ કઈ કલમની અંદર છે? તો કલમ બારની અંદર. આગળનો પ્રશ્ન છે કે નિઃશુલ્ક કાનૂની સેવા પ્રાપ્ત કરવા માટે કાર્યવાહીની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવેલી છે? તો કલમ તેરની અંદર નિઃશુલ્ક કાનૂની સેવા પ્રાપ્ત કરવા માટેની કાર્યવાહીની જોગવાઈ કરવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન છે, લોક અદાલત અને સ્થાયી લોક અદાલત અંગેના કયા વિધાનો સાચા છે? તો એની અંદર ઓપ્શન સી સાચો જવાબ આવશે, બે અને ત્રીજા નંબરનું જે છે વાક્ય સાચું આવશે. આગળનો પ્રશ્ન છે, નિઃશુલ્ક કાનૂની સેવાઓ મેળવવા હકદાર વ્યક્તિઓમાં કોનો સમાવેશ થાય છે? ફોનો નહીં હો, તો ઉપરના બધા જે છે, એટલે કે સ્ત્રીઓ, બાળકો, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનો સભ્ય અને વિકલાંગ વ્યક્તિ, એટલે કે ઓપ્શન નંબર ડી છે તે સાચો જવાબ આવશે.